આ મારી લેબડાની દીપો આ.
પણ છોકરો કઈ ગયો કે બાપા તમે ખેતરમાં અંબાળા જાજો, પાડા જાજો, પણ એકદમ મકાન જાજો, મજૂર આયા હે. તે મજૂરની હવે દેખ દેખ રાખો, જો મને આલી ગયો એટલે જાવું તો પડશે. ના આવ્યો તો પછી રોડો બોડો આગા કરી અને ખેતર હોમાં જવું તર પાછો. મારું શું કોઈ દેખાતું નહીં. તો મજૂર જ નહીં દેખાય છે. આમાં કાંઈ કોઈ નહીં. આજ લાગે મને મજૂર આવેલા લાગતા નહીં આજ. અરે મજૂરે મોલા કાઢે. હવે ઘર તૈયાર થઈ ગયા અને પ્લાસ્ટરમાં મારે બેટા આજ આવે કાલ આવે, આજ આ બહારનું આટલું પ્લાસ્ટર નહીં કરી ગયા લોકો. આજુ કોઈ રોડો હલાવી નહીં અમને. અને આ ઓછે આ એ મફતના પૈસા ગોતી જાય. એકદમ આવે એટલે આ રોડ જ લેવા દઉં કે આ રોડ લઈ લો, એ માલ ચોકડા હવા. અત્યારે કોઈ સિમેન્ટ મફત નહીં આવતી. થેલી ચો પાથરવાની. અરે ઓછે કાલ તો પેલું આજે જ કામ કરાવવું હોય. આ છોકરો બાર કોમ લીધે જતો રહ્યો ને, બધી ઉપાધિ મને આલીને ગયો. આ જો ને, કોઈ મજૂર અંગર હાજરી ના ભરે તો આવું કેવું કામ કરે? જતે કામ કરે. આવું છે, હમણાં ખાઈ લો હમણાં. લાગે છે ભગતનું હોય તો બચારા ગાડી લાગે ને આપણે શું બગાડ્યું? લાય કોઈ ખોટું ખોટું મારું બધું હોતું યાદ નહીં આવતું મને.
હા, હેડી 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 હો, હેડી જતું રે. હા, જતું રહ્યો. લેતા હવે હું રોડે નાખી થોડોક સરખો કરવા દે. હવે જવા દે સીતર હોમતાન ઓટો મારી આવો. મજૂર કાલ આવશે એટલે મજૂર આગળ લેવા દઈએ. બરાબર.
મારો બેટો શિયાળાની સિઝન આવી જઈ હે, એટલે મશીન હમું કરવું પડશે મારે. એટલે કેટલું જોમ થઈ ગયું ફૂલી બોલી. હા હા, ખોલાવરાવવું પડશે. હે જોકાના સિઝન આવી જઈ ને આ કદાડે કંકોડ હું ઊભું કરું ચા મેર પડે.
ઓ સોમાજી, શું કરો ભલા મને?
હા, એટલે પેલા વાળી વાત છે કે હા દોરવાનું થાય ને કૂતરાને નાહવાનું થાય એવું થયું મારે.
શી વાળી વાત? એવું થયું વળી પાછું? શું થયું?
આ સિઝન બરોબર નહીં આવી, એના મશીન એકદમ જોમ થઈ ગયું કો.
જોમ થઈ ગયું એમ?
હોવે,
એટલે હારો કારીગર લઈને જોડાવો, આ સીઝન ચાલુ થઈ આપણી.
હા તો એટલે જ ને હવે તને જોવરાવું તો પડશે જ ને.
એવું એમ?
તાને કોઈને તો 5,000 રૂપિયામાં ખર્ચો થાય, આ બધું જોમ થઈ ગયું યાર, હાલતું નહીં કો.
એટલે એમાં જે મને ખર્ચો આવ્યો હતો બહુ હતો.
એટલે પૂરો કમ્પ્લીટ કરી મૂક્યું હતું બરોબર.
હા,
હવે મારે કોઈ જોવાનું રહ્યું નહીં, ડાયરેક્ટ સિઝન આવે એટલે હેન્ડલ મારી અને બંબો ડાયરેક્ટ ખેતરમાં જ મેલી દેવાનો હતો.
ના એમ. હા, વાત સાચી છે, પણ હવે હમું કરાવી દો અને પેલું કરો.
હોવે હોવે, કમ્પ્લીટ કરાય અને ચાલુ જ કરી દેવું કારીગરને બોલે. અને તમે કેટલા જઈને આયા?
હું ચાલુ શેતમ થોડું થોડું કોમ હતું એટલે જવું.
મારી એમ શું કામ હતું?
કોમ તો હે બહુ જરૂરી કોમનું હોય.
કોક કયો ખરા, કેવું કોમનું હવે?
કહું એક ભાઈ મારો ફોન આવ્યો હતો તો કે ચોક ઝેરેલું જનાવર હોય ને તો મને કહેજો કે.
હા, ઝેરીલું જનાવર?
હોય
તે ઝેરીલા જનાવરને શું કરવાનું આપણે?
એટલે બહુ કોમ આવે તો માતાજીને બા
ના હોય શું કોમમાં મને કયો ખરા?
એની દવા થાય એની ઝેરીલા જનાવરની તો.
એટલે એ ઝેરીલા દવા જનાવરની દવા ના થાય, ગોઠના આપણે મરી જઈએ ઉપર આપણી દવા થઈ જાય.
તાને આપણે મરજી સાચી વાત, પણ ડોક્ટર જાય ને તો દવા કરે ડોક્ટર તો એની.
હા, એને
તાને
તો પણ ડોક્ટરને દવા મજરા આપણે શું કોમ?
આપણને શું શું કામ આપણે પૈસા આલે હાટાઈ રહ્યા.
તો કેટલા હાલે?
હું એ લાવ્યો છું, મને કીધું હતું એને, મને તો 5 લાખ કીધા એને, 5 લાખ રૂપિયા માતાજીને બા.
કેટલું? હે, 5 લાખ? શું વાત છે!
તાને
ચોક તો આપણે વગરામ ગોતવા તો જવું જ પડશે.
જાવ તો પડશે ને. હું આ તેમાં હેડ્યો તમે ગોતવા.
એટલે પણ મન ભાગ આલવો પડે અડધો અડધ હો.
ભાગ ભાગ નહીં, તમે તમારી રીતે ગોતો, મને ખાલી ફોન કરજો. તમે
તો પણ હું મારી જાતે લઈને જતો રહું,
તમે કહો છો કોને હાલશે લઈ જાય
હું એ ડોક્ટરને જ હાલીશ કેમ?
ડોક્ટર ના લઈ તો લેતા છે જે બધું મારા પારમાં મને ફોન કરજો એટલે હું તમને લાય.
અને તાન હારું હેડો.
હો
તમે પૂડો આ મને પૂંડ જો તારા છો.
ના રે, આવા બંદા હું તમે ઘરે ફોન કરજો મન.
ભારે અને મો 5 લાખનો માલ તારી મોના થઈ જશે. આ નશાના આલુ ના આલુ કદી. રો મારું બધું તાકરે થયું હે ને, મશીન હમુક કરાઈ મૂક્યું હતું. બાબુજી, કેટલા ઉપડ્યા તમે?
હા, હું આ તો ઘર જોવા.
ઘર જવા?
પાછા ઘર જોવા જવા દે ક્ષેત્ર હમ ઓટોમાં. તમે જોતી ને
આ સીઝન આવી છે અને આ મારું બેટું મશીન મેં કમ્પ્લીટ હમું કરી અને મૂક્યું હતું ને ઢોકીને, અને અત્યારે જોવા તો જોમ થઈ ગયું બધું કો.
તે પૂરો ચોમાસા આટલો વરસાદ પડે જોમ જ થાય ને.
કાટ
આપણે જોમ થઈ જાય પણ મશીન નથી જાય.
કાટ ચડી જાય ને.
તાણે
અને તે હોય ઘર જોવા તમારે તપાસ કરવા જતા
અમારે ઘર છોકરા બનાવ્યા ને વિદેશ આમ તમારે કલ કોમ ના કરે એવું.
એમ મોર મેચ્યા એમ
તાણે મોર કતી હતી.
એમ
તાણે તમે જોવા ખબર પડે એકદમ.
મોરના માથે જ કલગી હોય, ઘરના કલગી મૂકી હે
એટલે તમે જોવો તને કલકી દેખાય ને, એમની તો ઊભા કલકી ના દેખાય કે મોરે ના દેખાય.
એમ.
તાણે હલો જોવો તો.
લે હેડો જોવા જઈએ કેવું હોય તમારું ઘર.
હા, તમે જુઓ આમ આ પેલું મકાન આમ જો છે ને, કેવું કરીએ બનાવ્યું હોય.
ઓહ ઓહ ઓહ, અરે મકાન કુકડા ટાઈપ નું બનાવ્યું હો.
હોય તમે કુકરા જેવા કુકરો તો કોણ કદી જિંદગી સુધરે મશ્કરી કર્યા વગર તમે
હા જુઓ ને પણ એકદમ કુકડા ટાઈપ કો.
તમને લાવે કોણ વગર જોવા? હાય ખોટા કાઢો હો.
તમે તો કહેતા હતા આમ હીરા ટંકાયા હે ને,
અલા નહીં ભરતા આમ જોતા નહીં ઓછો કે શું તમારે?
આ મન તો એકલી સીલીઓ લબડતી દેખાય.
એટલે ધાબુ ભરે સીલીઓ ના તો બીજું શું હતા?
આ તાણા તૈયાર થયું કેવાય
તાજુ તો તાર છે પ્લાસ્ટિક કરવાનું જો કારીગર નહીં આયા જો.
એમ.
તાણે આ રોડ બોલ આ તો આખો તો ઉથમી મરી ગયો હું તો.
બધું ચોકડા ફરી જોઈ લઉં.
જો આ મારો હોજ હોય ડૂમચી ખાઈ ખાઈ લો મોય.
આ તમારો હોત તો આમાં પેલા હંસલા મોતીરા ચાલે એવી હોય પડ્યા છે મોતી.
ઓ મત પડી કાઢ લો.
કેમ કે તમારો છોકરો વિદેશ રહે હે એટલે એવું બધું વેણી ના શું હોય વળી મોય.
કોમ મોય ઓમય ખાલી હોય કોઈ.
આ તો કોઈ નક્કી ના કે રૂપિયા વાળો તમારો છોકરો વિદેશ નહીં ગયો.
ઓમે તમે કાચાર્ય તો બહુ અમને ખબર હે. તેથી હું કાચાર્ય કરે તો પાછા દેતા નહીં કદી.
ના એવું નહીં, ના બાબુજી એવું તો હું નહીં કહેતો.
હું જોઉં ને તમે ઘર બનાવો એટલે હું જોવા આવું હોળો.
જો બાબુજી તમારો છોકરો વિદેશ જઈ અને કમાય, હું તો
તમને ચો સારું લાગે? મારો છોકરો કમાય તમને તો ઝેર એવું લાગે.
ના ના હો, એ જેટલું કમાય
તારે તો તમે કાચારી કરો હોય.
એનાય બમણું કમાય ભાઈ.
આ તો કોક એવું આશીર્વાદ કોક આલો તો કોક તમને કોક દે ચાય પાસે ચાય નહીં પાવાય.
એ વાત સાચી હે, તો હું ખરાબ ઈચ્છતો જ નહીં ને.
આ તો ખરાબ ઈચ્છતા હતા.
સાચું.
તમે એમ કીધું કે લાવ હું તમારે બાયણી છું. આ તો ચાય જીતા એમાં મોટે મોટે ફાળા માંડે તમે.
અને
તમને લાવવાનું આમ હરકત.
હતો ને મન તો.
વાપરો, તમારો છોકરો વિદેશ ભલે ગયો, પણ મજૂર ના આવે તો આટલું તમે આગા પાછું કરી નાખેલું હોય ને તો તમારે ના મજરે આવે.
અલ્યા ભાઈ, છોકરો વિદેશી તાન તો મથું પડે મારો કોઈ ઘરના, મારે તો ને છોકરો છે ને મથું પડે. જો અમારે વિદેશના બાયણા
ઓહ ઓ બાયણું તો મારે બેટું ચોદીને મુકાયું હોય.
તારે સોજીનું કામ ને
હે એટલે એ કોકના શેરામાં આવે આ બાયણાની
તમે ચમ
વિદેશ છોકરો જો ને આ બાયણા કરે મેણીયા ને.
અલ્યા તમારું ભલું થાય, અલ્યા તમારું ભલું થાય. આમ જોવો યા, ઓમ જુઓ, ઓમ જુઓ, મેં પેશી મેં પેશી જુઓ.
ઓહો મારો બેટો, ઓહો તો બાપુજી તમારે તો કમારમાં સગા મગા ચગે એવું ધાબુ મેચ્યું હોય.
તમને તો કાર મોટી તને તો જોવાય ના લવાય. હવે
તાણે જો કેવું દર પર મૂકી છે.
તમે ઓ જો, મો આ મકા જોતા હુઆ બહેણું.
હા હો
અલ્યા શું છે, શું છે?
બાપુજી ખાઈ ગયો, એટલે ખાઈ ગયો, ખાઈ ગયો, એટલે ખાઈ ગયો,
ઓય કાર મુઠિયા બુઢા,
ખાઈ ગયો, ખાઈ ગયો. આ પાકો છો
આ તું બધાનું ખોદી ખોદી તને ભગવાન ના છોડે, મારો ભગવાન કદી તને ના છોડે.
આ સોડાવો કોકર બે મુઠા પકડી રહ્યો હું.
પણ હું એનો ભગવાન છું?
અલ્યા કોક કરો કે હમણાં ખાઈ જા. હા મને અલ્યા
એ શું થયું સુમાજી?
અલ્યા આ સોમાજી વર્ગ્યું કો.
અલ્યા જુજો,
શું
અલ્યા
અલ્યા ખાઈ જાય મને એમ તો. તે બે દિના કોક કરો, આ પકડો બે મુઠા.
અલ્યા એમ કરો, તમે ચાલે રાખો એમને.
હા બે મુઠા પકડી રહ્યો હું.
એકને કહે ચાલુ, બધાને કહે ના ચાલે.
પણ આ ચીજના કઈ રીતે આ બધું શું થયું?
એટલે આ એમનું ઘર જોવા તો હું આ જોવે.
હા લોભિયા તું ઓછો ને સોમા, તું આ પકડવા આવે છે મને પૂછ ને.
હા અલ્યા વોધરું આ તો મૂકવા તો કશું ના કરે.
આ 5 લાખ ના લોમો લોમો આ જે શું કરી બેઠો છો તું?
એટલે આ વસોડાવો પણ હવે. એ અરે અરે પગ પાછી નાખે એમ
હવે વાસો ચાર મોટી હાથી તું.
ના બાબુજી 5 લાખ કીધું મૂકો પકડ જયારે જણાવ ભગવાન તો કહેજો આ 5 લાખ.
હા
તેમાં તો મને પૂછતો નતો, અરે એકલો એકલો ફરતો હતો.
હા
મેં તેમાં પૂછતો નતો, તેમાં એકલો એકલો ફરતો હતો.
આ 5 લાખમાં હવે એનું જેસી રીતે હા ને આ કારણ તો છોડશે નહીં.
મારો બેટો
અને હું શું કહેતો ખબર હે મને કે ઓહો જબર બનાવી, જબર બનાવી.
હા
અલ્યા મારો આમ
કોઈનું કદી જિંદગીમાં સારું હોતો નહીં. અરે કાર મુઠ્યો
અલ્યા અટક આવે એમ મન થાય એમ તમને મજા ખુશી રહી. હે
લે હે, તારા જેવું કોણ જાય હવે?
હા
નકન તો હોય નાસી જતું રહ્યો, ખાઈ જાતું.
આ 5 લાખના બદલે આ લોભમાં લોભમાં મને જુઓ આ દવાખાનામાં જા
નહીં એમ કરો, ઓને ઓને તમે પકડો એક હાથ, ઓય ને પકડો, એટલો પકડો, મારો મેલો હાથ પકડો, હાથ પકડો, અરે
હા હા
ખટકો કરો.
હાથ પકડો, અરે લેડો પકડો લેડો.
હવે મારો જીવ જાય એમ થાય ગભરાઈ.
આ છે ને હેડે મારી બી ઓરી ગોળ દવાખાને લઈ જવું પછી તેના ભાઈ ઉતારો.
દવાખાને લઈ જવું પડશે.
હા, મારું RD official, હા.